પાણી નહીં તો મત નહીં, પાણી નહીં તો મત નહીં, પાણી નહીં તો મત નહીં, પાણી નહીં તો મત.
ખાંભા તાલુકાના તાતણિયા ગામે પાણીનો પોકાર, નલ સે જલ યોજના માત્ર નામની, દૂર દૂર સુધી લોકો પાણી માટે વલખા મારવા મજબૂર. ખાંભા તાલુકાના તાતણિયા ગામ જંગલની એકદમ નજીક આવેલ હોય ત્યારે લોકો પાણીને લઈને હંમેશા દુવિધામાં જોવા મળે છે. જેથી પશુપાલન પર નભતા આ વિસ્તારના લોકોએ ખેતી કરવી તો દૂર રહી જાય છે, પરંતુ પીવાના પાણી અને પોતાના પાલતુ પશુઓને બચાવવાના માટે દૂર દૂર સુધી ધગધગતા તાપમાં પગપાળા ચાલી પાણી ભરવા અને પીવડાવવા જવું પડે છે. દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ પીવાના પાણીની ભારે સમસ્યા સર્જાય છે. તંત્ર દ્વારા પાણી મુદ્દે કોઈ નક્કર પગલાં ન લેવાતા આજે આ ગામના લોકોએ પીવાનું પાણી મેળવવા માટે દૂર દૂર સુધી ફાંફા મારવા પડી રહ્યા છે. તંત્રના જવાબદારો સબસલામતના બણગા ફૂંકે છે, પરંતુ ગત વર્ષ કરતાં આ વર્ષે પણ આ ગામમાં જ્યાં પાણીને લઈને પરિસ્થિતિ જેવીને તેવી જ છે. ત્યારે મહિલાઓની ધીરજ ખૂટી હતી અને તાતણિયા ગામે પીવાના પાણીના પ્રશ્ને મહિલાઓ રણચંડી બની અને પીવાના પાણી નહીં તો મત નહીંના નારા સાથે મહિલાઓનો વિરોધ નોંધાવ્યો હતો. હવે જોવું રહ્યું કે પાણીનો પ્રશ્ન ઉકેલાય છે કે નહીં તે આગામી દિવસોમાં જોવું રહ્યું.
તાલુકાના તાતણિયા ગામે છેલ્લા કેટલા વર્ષોથી પાણીની સમસ્યા છે. જ્યારે ચૂંટણી આવે છે ત્યારે મતદાન માટે વાયદાઓ કરે છે કે પાણી આપીશું, પણ ચૂંટણી પૂરી થાય છે પછી કોઈ ધ્યાન આપતું નથી. ને એક તરફ ભાજપની સરકાર વાતો કરે છે, અમારી સરકાર દ્વારા નર્મદાના પાણી ગામો ગામ પહોંચાડવામાં આવ્યા છે, પણ માત્ર શોભાના ગાંઠિયા સમાન છે. અને સરપંચ અને ધારાસભ્યોને અનેક અનેક રજૂઆત કરવા છતાં કોઈ પણ ધ્યાન આપતું નથી. ત્યારે આ વખતે ગામ લોકો દ્વારા મતદાનનો બહિષ્કાર કરવામાં આવે છે. જ્યારે જ્યાં સુધી પાણીની સમસ્યા દૂર નહીં થાય ત્યાં સુધી ભાજપ કે congress દ્વારા કોઈ પણ પક્ષોએ મત માંગવા આવવું નહીં. અમારું ગીર કાંઠાનું ગામ વિસ્તાર છે. ઉનાળાના પાણી વિના ઉનાળાના 4 મહિના કાઢવા કેમ? માલઢોર, રેઢિયાર માલઢોર, જંગલી જાનવરો, પાણીની સમસ્યા દૂર કરો. પાણી નહીં તો મત નહીં.
પાણી નહીં તો મત નહીં, પાણી નહીં તો મત નહીં.
પાણી 3 મહિનાથી આવ્યું નથી. એક તો વંડી પડી ગયેલ છે, આડા મોટી હાર્યો અને છોકરાને હવે વાય અકાલ પડવા જેવો તે વાગ્યા નાયા વગર નાયા. આ સરકાર આવા ગરીબનું ધ્યાન નથી દેતા.
છે બધું છે, પણ પાણી નથી આવ્યું હસોડું, તો શું કરવું?
તમે અત્યારે ક્યાં જ પાણી ભરો છો?
ઠેઠ ગામમાં જાઉં ડોલ ને ગાગર લઈને, તો હું મારે કરવું? હસોડું હલાતું નથી, બે પગ દુખે છે. ગામમાં હળવું હળવું જાઉં છું, પાણી ભરાતું નથી. એક ગાગર ને ડોલ લઈને જાઉં છું, કોઈ ભરવાય નથી દેતું. ગામમાં ઠેઠ જાઉં છું ને મારું ઘર બહુ દૂર છે, તો મારે કેમ પાણી ભરવું? ને હસોડા 2 મહિનાથી નળ આવ્યા નથી, તો મારે કરવું હું?
તમારે
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર News ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.